ભત્રીજા, હમણાંનો તો કઈ આપણે સોદો વાગતો નહીં, કઈ મળતું નહીં, હાથમાં આવતું નહીં.
અલે કાકા, પેલી સાયકલ એકલી પડી. હા, આપણે એનું કંઈક કરી.
અલે આ ભત્રીજા, તારી સાચી વાત, પણ આ સાયકલ કોઈ જોતું ના હોય, જોજે. હા.
એ કોઈ દેખાતું જ નહીં.
ચાલ લઈ લે ભત્રીજા, હેડ.
આપણે રગ અલે હાડો, હું લઈ લઉં.
અલે મૂર્ખા, આવરી જ નહીં મેર ખાય, ઉશ્કેલ લઈ લે.
અલે કાકા, ઉભા રહો.
જલ્દી.
લે વજન થાય.
એનો બાપો બાપો જોઈ જશે.
લે આ પેલો, લે આ.
અરે
લે નાહો કાકા, નાહો.
લે ગોટો ખા. લે આ ભત્રીજા, સાચી વાત તો બચી.
લે દોટો લે. હા કાકા, ભાઈ મેં યાર.
આ તો ભત્રીજા બચી ગયા નહીં, ખાલી ખોટો મારે જ એનો બાપો બાપો જોઈ ગયો હતો.
અલે વેલો કોઈ આવતું નહીં ને?
ના, કોઈ નહીં આવતું.
મારશી. હા, થાકી ગયો.
લે ભત્રીજા, ઓય.
શું લે કાકા?
અલે પેલો જો, કેટલું બધું હોનું પહેરીને જાય હે.
તે આમાં હું શું કરું?
એટલે લૂંટી લી હેડ, માલા માલ થઈ જશે. જોત કરો ઓલ્યો.
લે તમારે માર ખાવો કોકના હાથનો?
અલે ના મારે, લે હેડ, લૂંટી લી, આચું કહું, હેડ.
લે કાકા, મારશે તો ટોટે બટ્ટે ભાગી કરશે. હાચું કહું.
અલે નહીં ભાગે, હેડ. ઓલ્યો કેટલું બધું હોનું પહેરીને જાય હે.
જવું.
પ્લેનિંગ કહી દઉં.
હા.
હેડ.
લે
હા, થઈ જશે, તમારે ચેક આવી જશે 2 લાખનું. હા, ચિંતા ના કરો.
કાકા, હેડો બેન બધું. એ હેડ એ.
ઓ ઓ સોદો હે.
ભત્રીજા, દોડ ઉપર, દોડ ઉપર.
ઓય સોદો હે.
ઓય ફોન લાય, ફોન લાય.
હા, બે બે.
સોદો હે.
લે હખડો બેન. કાકા, આખું બધું છૂટો નહીં.
હા ભત્રીજા, છૂટવો ના જોઈએ.
હા
બહુ દાડે બકરો આવ્યો હાથમાં. અરે છોડ દે.
હા, આયા તો તું બહુ દાડે પકડાયો. આમ તો રખડતી હતી જેમ ને તેમ.
સોદો હે. તમે કોણ છો?
ઓય ચેન કાઢ.
એ અરે આ હું તો કમ્પ્લીટ.
અલે બહુ સોનું કાઢ કાઢ.
અરે હા કાકા, 15-20 તોલાનું થઈ જશે હો આપણે.
લે છોડ દો તમે હો, મને મજા આવે પછી યાર.
એ બંધ કર.
તને નહીં મજા આવે તું કિડનેપ હું તારું કાપી કાઢીશું.
છોડ દે. છોડ દે.
હંતાડે હો પાહો બહુ.
તને હું બોલું. એ કાઢા બધું કાકા, બધું હોનું ભેગું કરી ને મસ્ત વેચાઈ ગયા.
છોડ દે. છોડ દે.
માલે માલ થઈ જશે વાત તો.
હા, તો બહુ પૈસા હારા બની ગયા.
છોડ દે.
અંબાણી કરતા ઉપર જતા રહીશું.
હવ
બસ.
સોની તો બહુ કોને મોંઘો લાગે.
છોડ દે.
મને બહુ મોંઘું.
લાય.
મને તો હોનું ગમી ગયું. હોનાનો અત્યારે કેટલો બધો ભાવ ચાલે છે. હા, આપણી જે
છોડ દે. એ મને છોડતા દે.
એ એ પેલા એ પોણે તરસ લાગી, આપણે પોણે પીવડાવીએ.
તમે તો તમે
અલે મૂર્ખા, એને પિકનિક બનાવવા લઈને આવ્યા છે, એને કિડનેપ કર્યો આપણો. હારા મૂર્ખા, બુદ્ધિ બુદ્ધિ નહીં.
એટલે હેડો કા, હેડો કાકા,
રે અરે છોડાય હવે બોધીન તો જતા રહ્યા, પણ તમે ચો જવાના? ક્યાં ગુંડા બની ગયા તું? હાથ તો છૂટા મિલી ગયા, મારા ચોર બનવા આયા. લો હવે જયા એવા મારા હાથના. તો એમને ગમે તેમ કરી પકડવા જ પડશે મારે. એ બકા, મને ફોન કરી દે લાઈને બકા, જલ્દી ફોન આલ.
ના, મારા પપ્પા ના પાડ્યું, ફોન ચોરી થાય.
અરે બકા લાય, મારા બધું ઇમરજન્સી છે અત્યારે. તને કહેવાયું નહીં કે તું ફોન આલ મને.
ના, 20 કરોડ જતા રહેશે.
અરે લાય ને, તારા મન ઠેંગણા નહીં, તારા ફોન લઈને જતો રહેવાનો. મારે બધું વસ્તુ ચોરી થઈ ગયું, તને ખબર નહીં પડતી? ફોન નંબર બધું ચોરી થઈ ગયું. હલો, હા કનુ, આપણે આવી જા ફટાફટ. પેલા કમાભાઈનો તબેલો છે ને, એ આગળ આવી જા. મારો જબ્બર સીન થઈ ગયો યાર. અરે તું આવી તો જા, પછી તને બધું કહું. ફટાફટ તું આ હેડ. હા લે બકા, તારો ફોન નહીં લઈ જાઓ, લે રાખો. જોજે, ખતરનાક યાર માણસો હતા તો છોકરો ખતરનાક થઈ
હા કાકા, હોનું બહુ. અલે અમે એક વસ્તુ ઓછું હ.
શું લે ભત્રીજા?
અલે ફોન નહીં જો, આપણે ફોન લીધો તમારા જોડે ફોન.
એ હોલે મૂર્ખા, આર્યો ફોન.
અલે કારણ તો પણ મૂકો ફોન આપણે મેકી ના
અલે ભત્રીજા, આમાં પાસપોર્ટ આવડે, પાસપોર્ટ તો ખુલતોય નહીં. તને આવડે?
લા લે મને આપડા આવડે હલા ખુલ્લે.
લે હતા.
આમાં પેલા આવું દબાવવાનું, પછી આમ ખોલવાનું.
એ બધી વાત સાચી ભત્રીજા, પણ આ બધું લૂંટી આનું આપણે શું કરીશું સોનાનું?
અલે વેચે ઉભા રહો. અલે આ પાછો જુઓ, ખુલી ગયો.
એકાઉન્ટ જો, એકાઉન્ટમાં કેટલા પૈસા જો.
એકાઉન્ટ ઉભા રહો, ઉભા રહો. અલે આમાં તો બધું નાખવાના આવે, ફોન નંબર બધું ચાલુ છે પણ.
અલે ભત્રીજા, ભત્રીજા, એક વાત કહું, આ બધું હોનું લીધું, આ હોનું હોય એની જોડે તો એની જોડે પૈસા બહુ હશે.
હા, એકાઉન્ટમાં પૈસા, પણ આમાં પેલો નંબર નાખવાનો ને એ નહીં મળતો.
ચેક કર. અલે ગમે તે ડાયલ કરી જો, નંબર બંબર આવી જાય તો.
બસ સેટિંગમાં જોઈ લઈએ આપણે, આવી જાય તો. નહીં આવતું કાકા, દેખાડતું જ નહીં.
હા, એ રવા દે, એ તો આપણે કરાવી દઈશું ભાઈ. આ પેલા આ હોનાનું કંઈક કરી હેડો, આને શું કરવું?
અલ્યા પૈસા પૈસા આવજો.
આને વેચીને મારે તો બુલેટ લાવી છે, સ્કોર્પિયો લાવી છે.
આહા, ચેવો દેખાવ કાકા ફોટો? આ મસ્ત દેખાવ. લા બીજું.
એટલે ભત્રીજા, અત્યારે કોક જોઈ જશે, હંતાડ દે અત્યારે, તું હંતાડ દે.
અલ્યા કાકા, મસ્ત દેખાવ. લે અને કોક જોઈ જશે પછી કે છે ચોહી લા આ બધું હોનું છે, આટલું બધું ચોઈ લા એમ કે છે ને.
અત્યારે કોક આ ગામમાં આપણે ગામમાં બધા આપણે ઓળખાય કે આપણે ચોર છીએ, તો ભાઈ આ હોનું કોક જોઈ જશે ને તો પોલીસ બોલીસને ખબર કરી દે.
તા
હંતાડ દે જલ્દી.
અલ્યા પણ સમાન તાડે કંઈક લાવ આપણે કંઈક ખરો દફનાઈ દેવું.
આને આપણે છે ને ચોખા ને દફનાઈ દઈએ જમીનમાં. હા એ હા, એવું કરીએ.
ના, એવું નહીં કરવું આપણે ને બીજું કરીએ આપણે, ચોક વેચી મારવું હો.
હે કોક બકરો બકરો માનું તો આલ દી હે 2-3 લાખમાં હેડ.
હા ઓલ્યા
ગયો. અરે આ યાર જવા દે, એનો જબ્બર થઈ ગયો મારા જોડે તો.
શું થયું?
અરે આ હું પેન વાતો કરતો કરતો આવતો હતો, મારા એક ડીલ હતી તે ચેક પૈસા આપવાના હતા. વાત કરતો કરતો આવતો હતો અને એક બે લૂંટારા હતા ને, એક છોકરો હતો ને એનો ઉંમરનો અને એક ડોહો હતો. તો મારા ફોન લઈને નાહી ગયા અને બધું જે સોનું પહેર્યું તે બધું લઈને ચોરી નાહી ગયા. બોલ તા હાથો બાથો બધું કાઢી લીધું.
બધું કાઢી લીધું. ફોન ચો જો તારો?
ફોને લઈ ગયા.
હવે હેડો પોલીસમાં જઈએ.
એ તો હારું, એ તો કેટલા. ના, પોલીસમાં નહીં જવું મારા. તું ફોન આવે એનું લોકેશન ટ્રેક કરો મારા ફોનનું.
આ લે.
કરવું પડશે.
અરે, સ્વિચ ઓફ ના કરી દીધો એને ફોન.
એ હાચી વાત. પણ એ તો હા મૂર્ખા જેવા હતા હાવ. કેમ કે અમારે બોધ્યો નતો, ટોગા બોધીને જયા હતા, હાથ તો બોધે જ નતા.
બહુ ગાવ.
ગુગ્ગા જેવા હતા યાર આ તો હાવ. તોય લોકેશન ટ્રેક કરું.
થયું.
વાર લાગશે.
આવું આવું.
નંબર નાખવો પડશે. હા, લોકેશન આવ્યું ખરું, આવ્યું ખરું, આવ્યું. અહીંનું જ ચોકનું બતાવો લોકેશન.
જો જો જો. હેડ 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 જોઈએ હેડ.
આગળ જઈએ, આગળ જઈએ. હા, લોકેશન આ બાજુનું બતાવો,
આવ્યો લે જો તું.
હેડ હેડ જોઈએ.
એ બાજુ જવું પડશે.
હોનું પહેરી હેડો ને આપણે જોઈએ છે.
અલે મૂર્ખા, કોક જોઈ જશે. મૂક મૂક તું મૂક.
ભલે ના કોઈ જો, આપણું જ છે હોનું, કહી દઈશું.
અરે પીલા જો, આ તો જો.
એટલે આપણું જ છે, પહેરો પહેરો.
અલે ભત્રીજા, મૂક.
બહુ પૈસા.
અલે મૂક મૂક મૂક.
અલે
અંતર કોક જોઈ જશે, ખબર નહીં પડતી.
અરે હા, અલે હા, ગાડી
અંતર દે.
લે ફોન તારો, લે ફોન પકડો અમની વાત.
કાલ.
આ તો જા, તો જા.
આવે.
એ બોરે
એ તમારે કોણ લે?
ઓય, તમે કોણ છો?
કોણ એટલે હમણાં ચોરી, બોરે બોરે બોરે, ચોરી કરી ભૂલી ગયો તું?
હે,
ચોરી કરી?
હે
એ અમે ચોરી નહીં કરી.
અલે અમે કશું ચોરી નહીં, અમે સીધા ખેડૂત છીએ અમે કાકા, ખેડૂત છું.
એ તમારો ફોન, તમારો ફોન, ફોન તમારો. આ ફોન કોનો છે? વોલપેપર કોનું?
એ તો અમારો છોકરો લાવ્યો તો એને ભણવા માટે, એને મેં નવો લઈ આવ્યો તો.
શું આ લોકેશન નહીં દેખાતું? શાંતિ રાખો.
ફોન ચોરો, ફોન ચોરો,
લે ફોન, ફોન અંદર ફોન ઉભા રે, મારા દાગીના તો જ્યાં,
અરે ઓળખતા નહીં હમણાં.
ઓનું નહીં માજો.
મારા દાગીના બધા લાવો.
નહીં, આપણા જોડે હોનું નહીં.
એ એક જ છે, બીજો તો જ્યાં.
જુઠ્ઠું બોલે, જુઠ્ઠું બોલે.
આ તો મારી મહેનતનું. બીજો માજો નહીં, બીજો માજો નહીં.
ચાર હતા, બીજા ત્રણ તો જ્યાં. હે
અલે અલે, આમ તમને ગલત ફેમ થાય, અમે ખેડૂત છીએ એક જાતના યાર, અમે
લા પકડાવા શાંતિ. ખેડૂત છો?
એ અમે
હે
અલે
કમાઈ છો.
હે હે અને આ ભણવાનું ઉંમરે તમે શું કરાવો?
ભત્રીજા, અમને સમજાય
ભણવાનું ચોરી કરાવે?
કે ભણવા માટે ફોન લઈ આવ્યો તમે કહો મારે ચોરી કરી ગયો.
હે હે અલે તું કહો, ભણવાનું બોનું કાઢ, ભણવાનું બોનું કાઢ, ભણવાનું.
એટલે લાય અમારો ફોન છે.
આ ગુજાનો ગુજે
અરે આ બેને પોલીસ સ્ટેશન પકડો. ના
હેલો
અરે માફ કર દો, માફ કર, માફ
આવવાની કોશિશ કરતા જ નહીં.
લે
કર દો, માફ કર.
નાહવાનું કરે. હા, પકડ, નાહવાનું.
અલે માફ કરો.
હેડા હેડા હેડા.
લે કાકા, મેલ્યો આવો, અમે નહીં કરી.
હેડા.
અલે હવે કદી નહીં કરે. ચાલો માફ કર દો.
તમારે આ ડાયરેક્ટ પોલીસ સ્ટેશન બધી વસ્તુ બતાવીએ.
મને તો કાકા શીખવાડ્યું.
હવે તમને ચટણી ખવડાવશે પેલા સુંડાની.
અને એ તમે ભલે તમે ચોરો ના, એક દોરો નહીં ચોરી કરો ને, પણ એક દોરાનું લખાવડાવી. હેડા હેડા.
ચાર આઠ દોરા 10 લાખ ના ચોર્યા અને બે બે આઈફોન.
અરે એ નાહવાનું કરતા નહીં તમે.
મને તો આ કાકા શીખવાડ્યું ચોરી કરતો, મેં નહીં ચોરી કરી.
એ ભત્રીજા, માં આયા છે જગ્યાએ. ઉભો રે, ઉભો રે, પકડ ને પેલા તું પકડ.
ઓય.
ભત્રીજા.